ઓકે વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે ધોરણ દસ ગણિતમાં પાસ થવું છે એમાં લેક્ચર નંબર ચાલીસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે તમારી સમક્ષ નવો મુદ્દો છે એ પહેલા એક વાક્ય સાથે પ્રારંભ કરીએ. મુઠ્ઠી में कुछ सपने लेकर भरकर जेबों में आशाएं, दिल में है अरमान यही, आओ कुछ कर जाए, आओ कुछ कर जाए। सूरज सा तेज नहीं मुझ में, दीपक सा जलता देखोगे, अपनी हद रोशन करने से तुम मुझको कब तक रोकोगे, कब तक रोकोगे। मैं उस माटी का वृक्ष नहीं जिसने नदियों ने सींचा है, बंजर जमीन में पलकर मैंने मृत्यु से जीवन खींचा है। मैं पत्थर पर लिखी इबारत हूं, शीशे से कब तक तोड़ोगे, मिटने वाला मैं नाम नहीं, तुम मुझको कब तक रोकोगे, कब तक रोकोगे। વિદ્યાર્થી મિત્રો, આત્મવિશ્વાસ, પ્રયાસ, આ સંપૂર્ણ જે વસ્તુ છે એના સહયોગ સાથે, દ્રઢ મનોબળ સાથે આગળ વધીએ. તો મિત્રો, ત્રણ અંકની કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય હોય એની વાત આપણે કરવાની છે, બરાબર? તો મિત્રો, આપ સૌને ખ્યાલ છે કે ભાઈ ત્રણ અંકની સંખ્યા આમ છે નવ્વાણું સુધી બે અંક છે, બરાબર? એટલે કે ભાઈ સો થી સ્ટાર્ટ થાય. હાલો, સો એ ત્રણ અંકની થઈ અને છેલ્લે ક્યાં સુધી આવશે? નવસો ને નવ્વાણું, બરાબર? તો આની વચ્ચે ક્યાંક સાત વડે વિભાજ્ય સંખ્યા હશે, એમાં સો ને સાત વડે કે ભાગી શકાશે નહીં. તો પછી આગળ વધો, સો, એકસો એક, એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર, એકસો પાંચ, એવી રીતે તમે આગળ વધો તો ભાઈ સાત વડે વિભાજ્ય સંખ્યા છે એ એકસો પાંચ આવશે. રેડી? હા, ઓકે. તો કે ભાઈ સમાંતર શ્રેણી સાત વડે વિભાજ્ય હોય એવી સમાંતર શ્રેણી આપણે સમાંતર એકસો પાંચ. ઓકે મિત્રો, એટલે એકસો પાંચ. પછી આપણે સાત સાત ઉમેરતા જાઓ એટલે પછી આવે એકસો બાર. ઓકે, હાલો, પછી સાત ઉમેરો એટલે એકસો ને કેટલા આવશે?
ઓગણીસ. હાલો, ઓકે. એક વાત તો ખ્યાલ પડી ગયો કે ભાઈ એકસો પાંચ થી સ્ટાર્ટ થાય છે, સાત વડે વિભાજ્ય. હવે છેલ્લે જોવાનું, નવસો નવ્વાણું ને સાત વડે ભાગી શકીશું નહીં, સાત વડે વિભાજ્ય નથી. તો આગળ આવો, નવસો અઠ્ઠાણું નહીં, નવસો સત્તાણું નહીં, નવસો છન્નું નહીં, નવસો પંચાણું નહીં, નવસો ચોરાણું. તો એને સાત વડે ભાગી શકીએ. એટલે કે ભાઈ છેલ્લો અંક જે છે એ નવસો ને ચોરાણું આવશે. રેડી મિત્રો? તો આ રીતે તમને સંખ્યા બરોબર કે ભાઈ સમાંતર શ્રેણી આવી રીતે રચાશે. પણ મિત્રો ઘણીવાર ઘણાને પ્રશ્ન થાય કે ભાઈ આ સર છે એ અમને કઈ રીતે ખબર પડે કે ભાઈ પહેલો અંક એકસો પાંચ થી સ્ટાર્ટ થશે અને છેલ્લો અંક નવસો ચોરાણું? તો એ પણ એક ટ્રીક આપી દઉં તમને. તો તમારે શું કરાય કે ભાઈ સો વડે પેલા પેલો અંક કયો છે, અહીંયા સો છે ને, સો ને સાત વડે ભાગ. હાલ સાત એકા સાત કેટલા વધ્યા? સાત ચોક અઠ્યાવીસ, કેટલા વધ્યા? બે. ઓકે, તો આ બંનેની બાદબાકી કરો. શું કરો? બાદબાકી. આ બંનેની શું કરો? બાદબાકી કરો અને કેટલા આવશે વધશે? આ બંનેની બાદબાકી કરો એટલે કેટલા વધશે? પાંચ. તો આ પાંચ છે સો માં ઉમેરી દો એટલે એકસો પાંચ થી સ્ટાર્ટ થશે. કેવું સરસ. ઓકે, કે ભાઈ પહેલો અંક સો છે એને સાત વડે ભાગો, બરોબર, અને કેટલી શેષ વધી? બે. આ બંનેની બાદબાકી કરો તો કેટલા વધ્યા? પાંચ. તો સો માં પાંચ ઉમેરી દો એટલે એકસો પાંચ થી સ્ટાર્ટ થશે. પછી તો બહુ સરળ, સાત સાત ઉમેરતા જાઓ, પણ છેલ્લો અંક કઈ રીતે આવશે? પાછું એ પણ તમારે જાણકારી સારું. ચાલો નવસો નવ્વાણું ને કેટલા વડે ભાગો ભાઈ? સાત વડે ભાગો. હાલો સાત એકા સાત ચોક અઠ્ઠાવીસ, તો કેટલા થશે? વન, બરાબર. હાલો સાત ચોક અઠ્ઠાવીસ, પછી વન ઉપર કેટલા આવ્યા? નવ, સાત દુ એટલે કેટલા થયા? પાંચ. ઓકે, તો હવે મિત્રો આ સીધા આ પાંચ જે રહ્યા સીધા બાદ કરો, બરાબર, કે ભાઈ નવસો નવ્વાણું માંથી પાંચ બાદ કરો એટલે કેટલા આવશે ભાઈ? નવસો ને ચોરાણું આવશે. રેડી? તો ભાઈ બાદ કરો એટલે કેટલા આવશે? નવસો ને ચોરાણું આવશે. રેડી? અહીંયા શું કરવાનું? ઉમેરો.
રેડી? તો આ રીતે આમાં જવાનું છે. સારું, ઓકે બાળકો, તો એ કેટલા છે ભાઈ? એકસો પાંચ. હાલો ડી શોધી કાઢો, A two minus A one એટલે એકસો બાર ઓછા એકસો ને પાંચ એટલે કેટલા વધશે? સાત. સામાન્ય તફાવત કેટલો આવશે? સાત. હાલો ઓકે, આને શું કહેવાય? એન પણ કહેવાય, એલ પણ કહેવાય, એટલે નવસો ને ચોરાણું. કેટલી સંખ્યા? એટલે આપણે શું શોધવાનું છે ભાઈ? એન શોધવાનો છે. રેડી? સારું, ચાલો હવે આપણું જે સૂત્ર છે એ એન બરાબર A plus N minus one. હાલો એ એન કેટલા છે? નવસો ને, હાલો એ કેટલા છે? એકસો પાંચ. ડી ડી કેટલા છે? સાત. હાલો કેટલા થશે ભાઈ? નવસો ચોરાણું માંથી એકસો પાંચ જાય એટલે બાદ બાકી કરો કે ભાઈ નવસો ચોરાણું છે એમાંથી કેટલા કાઢો? એકસો ને પાંચ. હાલો કેટલા વધ્યા અહીંયા? ચૌદ માંથી એટલે કે બરોબર અહીંયા કેટલા વધ્યા? આઠ. અહીંયા કેટલા વધ્યા? આઠ. ઓકે સારું, તો કેટલા વધ્યા? આઠસો ને. મિત્રો અગાઉના લેક્ચરમાં પણ મેં કીધું આ સાત અંદર ગુણવાના નથી, બરોબર? સાતને ક્યાં જવાના? જવા દેવાના ભાગાકારમાં, બરોબર? બરાબરની પેલી સાઈડ આ સાત ગુણાકારના સંબંધમાં, આ કૌંસ સાથે કયા સંબંધમાં છે? ગુણાકારના સંબંધમાં, એટલે સાત ક્યાં જશે? છેદમાં. હાલો તો શું કરીએ ભાઈ? આઠસો નેવ્યાસી છેદમાં એટલે સાત એકા સાત, સાત દુ ચૌદ, સત્યો સત્યો ઓગણપચાસ. રેડી ભાઈ? ઓછા એકને આ બાજુ લાવો એટલે પ્લસ વન, એટલે શું થશે? તેથી એન બરાબર કેટલા થયા? અને આની પર શું કરવાનું? એક્સ બોક્સ કરી નાખવાનું. રેડી મિત્રો? તો આ રીતે એન બરાબર એકસો અઠ્યાવીસ જે મોસ્ટ આઈએમપી દાખલો. એક ત્રણ વડે વિભાજ્ય પણ આવે છે. કેટલા અંકની? બે અંકની સંખ્યા, બરોબર? ત્રણ વડે વિભાજ્ય હોય તો એ તમે કેટલા કરી શકશો? એ પણ એક યાદીમાં લઈ લેશો. ત્રણ વડે મિત્રો આ દાખલો એક કરી નાખો, ત્રણ વડે વિભાજ્ય.
બે અંકની કેટલી સંખ્યા હોય? પણ આ પણ એક મોસ્ટ આઈએમપી દાખલો, એટલે એ તૈયાર કરી નાખશો, બરોબર? એક હોમવર્કમાં ત્રણ વડે વિભાજ્ય બે અંકની કેટલી સંખ્યા હોય, તો એ તમે ત્રણ વડે બે અંકની ક્યાંથી છે? ત્રણ ચોક બાર, બરોબર? ત્રણ તેરી નવ એટલે એક અંક, ત્રણ ચોક બાર એટલે બારથી સ્ટાર્ટ થશે. અહીંયા કેટલો થશે? બાર. ઓકે, પછી આગળ વધતું જવાનું, બાર પછી પંદર આવશે. ઓકે, હાલો, પછી આગળ કઈ આવશે ત્રણ વડે વિભાજ્ય? બરાબર, એટલે પછી આવે નવ્વાણું, બરાબર? બે અંકની, બે અંકની કીધી એટલે નવ્વાણું આવશે. તો એ કેટલી સંખ્યા? એક હોમવર્કમાં એ દાખલો ખાસ તૈયાર કરવો, બરાબર? આ બંને દાખલા તૈયાર રાખશો મિત્રો, પરીક્ષા માટે ખૂબ અગત્યના. રેડી મિત્રો? તો આજનો આ લેક્ચર અહીંયા આપણે પૂર્ણ કરીએ. Thank you.